હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું મેથી લીલા વટાણાનો Lilo Handvo. બનાવવા માટે મેં અહીં હાંડવાનું બેટર લીધું છે અને મેં 2 વાટકી ચોખા અને 1 વાટકી ચણાની દાળને ઘંટીમાં અધકચરી દળી લીધું છે, કકરો લોટ દળી લીધો છે અને એને મેં છાશમાં 3થી 4 કલાક પલાળીને રાખ્યો હતો. હવે એનો આથો આવી ગયો છે. હવે એમાં આપણે લીલા વટાણા અને મેથીની ભાજી એડ કરશું અને બધો મસાલો તૈયાર કરશું. અહીં મેં મિક્સર જારમાં અડધા કપ જેટલા લીલા વટાણા લીધા છે, કાચા જ લીધા છે, બાફીને નથી લીધા. મેં 6થી 7 મેં લસણની કળીઓ લીધી છે. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને 2 લીલા મરચાં લીધા છે, તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછા કરી શકો છો. અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો. હવે આને આપણે બધું મિક્સ કરી દઈશું, એની પેસ્ટ બનાવી દઈશું. તો તૈયાર છે આપણું વટાણાની પેસ્ટ. હવે કઢાઈમાં મેં 2 ચમચા જેવું તેલ લીધું છે. તેલમાં મેં અડધી ચમચી જેવી જીરું ઉમેર્યું છે. જીરું સતળાઈ જાય એટલે એમાં 1.5 કપ જેટલી મેં મેથી ધોઈને લીધી છે. મેં મેથીનું માપ 1.5 કપ જેવું લીધું છે. એને આપણે આમ અંદર સાતરી લઈશું. મેથી સતળાઈ જાય એટલે એમાં આપણે વટાણાની જે પેલી પેસ્ટ બનાવી હતી એ એડ કરશું. એટલે આપણા વટાણા પણ થોડા સતળાઈ જાય, એનો કાચો ભાગ ના લાગે આપણને, એટલે એને પણ આપણે સાતળી લઈશું. એને બરાબર સાતળી લેવાનું છે. હવે ટેસ્ટ મુજબ થોડું મીઠું એડ કરશું, જેથી વટાણા અને ભાજીમાં એનો સરસ સ્વાદ આવી જાય. આ બધું મિક્સ કરી દઈશું. શિયાળામાં વટાણા અને ભાજી તો સહેલાઈથી મળી જ રહે છે, એટલે એક વખત આ જરૂર બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. જો છોકરા વટાણા અને ભાજી ન ખાતા હોય તો એને આવી રીતે પણ બનાવીને તમે આપી શકો છો અને તમે એમના લંચ બોક્સમાં પણ ભરી શકો છો. આ હાંડવો ખૂબ જ ટેસ્ટી બને છે. તો આપણો આ મસાલો શેકાઈ ગયો છે. હવે આને આપણે હાંડવાના બેટરમાં મિક્સ કરી દઈશું.
બધું મિક્સ કરી દેવાનું છે આપણે. આ બેટરમાં હવે આપણે એડ કરશું થોડી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી અજમો અને 1 ચમચી ખાંડ. બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. જો તમને આ બેટર જાડું લાગે તો થોડું પાણી એડ કરી શકો છો. ખૂબ જ ખાવામાં પૌષ્ટિક બનશે અને હેલ્ધી. તો આપણું આ બેટર તૈયાર છે. એને બરાબર મિક્સ કરી દેવાનું છે અને બેટરને એકદમ જાળીદાર આપણા હાંડવો બનાવવા માટે એની અંદર આપણે થોડા મીઠા સોડા કાં તો ઈનો એડ કરીશું. હું અહીંયા ઈનો લઉં છું, જેથી હાંડવો એકદમ જાળીદાર બનશે આપણો અને એકદમ પોચો બનશે. આપણે બેટર આવું પુડલા બની શકે એવું બનાવવાનું છે, બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એટલે આવું મીડિયમ સાઇઝનું ખીરું બનાવવાનું છે આપણું. હવે આમાં હું ઈનો એડ કરીશ અને થોડા લીંબુના ટીપા એડ કરીશ. બધું હલાવીને આપણે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણું લીલા હાંડવાનું ખીરું. હવે એને આપણે બનાવી કઢાઈમાં આપણે 2 ચમચી જેવું તેલ લઈશું. એમાં આપણે વઘાર કરશું. થોડું રાઈ ઉમેરશું, જીરું, સફેદ તલ, મીઠા લીમડાના પાન અને હિંગ. એની પર આપણે 2 ચમચા જેવું બેટર નાખશું. એક નાનું પુડલાન જેવું તૈયાર કરવાનું છે. ઉપરથી પણ થોડા આપણે તલ ભભરાવી દઈશું, જેથી દેખાવમાં સરસ લાગે. ઢાંકીને 2થી 5 મિનિટ સુધી એને મીડિયમ આંચ પર રવા દઈશું. હવે આપણે જોઈ લઈશું. અને તબેથાની મદદથી આજુબાજુથી આમ ફેરવીને પછી એને ઉથલાવી લઈશું. અને ફરીથી ઢાંકીને આપણે 2 મિનિટ રહેવા દઈશું. તો આપણે બંને બાજુથી હાંડવો થઈ ગયો છે. હવે એને આપણે કાઢી લઈશું. ફરી બીજો એક એવી રીતના બનાવી દઈશું. તેલ ને રાઈ ને તલ, જીરું, હિંગ, મીઠો લીમડો બધું નાખીને વઘાર કરીને આપણે બીજો પણ એક હાંડવો બનાવી દઈશું. છે ને એકદમ સહેલી રીત અને ઇન્સ્ટન્ટ ફટાફટ થઈ જાય છે આ. ને સવારમાં સ્કૂલમાં છોકરાના નાસ્તામાં પણ બનાવી શકાય છે આ.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આને પણ આપણે ઉથલાવી લઈએ. જો, કેવો સરસ તૈયાર થઈ ગયો છે ને? તો તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ Lilo Handvo. તો તૈયાર છે આપણા લીલા વટાણા મેથીનો Lilo Handvo. તમે આને ચા સાથે પણ લઈ શકો છો અને ટોમેટો કેચઅપ જોડે પણ લઈ શકો છો. છોકરાઓને સવારના સ્કૂલમાં નાસ્તામાં પણ ભરી આપી શકો છો. તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. અને હા, જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી જય માતાજી, ખાઓ પીઓ અને જલસા કરો. Thank you for watching.